મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સોમનાથ ટ્રસ્ટના દૈનિક લાડુ પ્રસાદનો આંગણવાડીના ભૂલકાઓને વિતરણ કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા, ત્યારે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર સાહેબ અને ટ્રસ્ટના સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈ દ્વારા સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સોમેશ્વર મહાપૂજા કરી હતી. આ પાવન પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નાના ભૂલકાઓ માટે પોષણ પ્રસાદ વિતરણ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી દ્વારા પોતાના હાથે ભૂલકાઓને લાડુ ખવડાવીને આ સેવાનો પ્રારંભ કર્યો હતો. આગામી એક વર્ષ દરમિયાન જિલ્લામાં કુલ સાત લાખ લાડુ આંગણવાડીના ભૂલકાઓને દૈનિક રૂપે પ્રસાદ રૂપે વિતરણ કરાશે. અંદાજિત રૂપિયા એક કરોડના ખર્ચે સોમનાથ મહાદેવના લાડુ પ્રસાદ સ્વરૂપે અઠ્યાવીસ ટન જેટલો પોષણક્ષમ આહાર બાળકો સુધી પહોંચાડવામાં આવશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષપદ હેઠળ બાળકોને સુપોષિત કરવાની દિશામાં સંકલ્પબદ્ધ છે. ટ્રસ્ટ દ્વારા પોષણ પ્રસાદ વિતરણમાં ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકાના આઠ આંગણવાડી ઘટકોની બારસોથી વધુ આંગણવાડીઓમાં બાળકી બાળકોને નિયમિત રીતે સુપોષણયુક્ત આહાર સ્વરૂપે મહાદેવનો પ્રસાદ પહોંચાડવામાં આવશે. વિશેષ વાત એ છે કે આ લાડુ પ્રસાદના પેકિંગ માટે ટ્રસ્ટે માનવ હસ્તક્ષેપ વિનાનું પેકેજિંગ મશીન વિકસાવ્યું છે, જે એરટાઇટ રીતે અને પૂર્ણ સ્વચ્છતા સાથે લાડુ પેક કરે છે. સાથે સાથે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ રૂપે પેકિંગમાં બાયોડિગ્રેડેબલ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રતિમાસ દાંત રોગ નિદાન કેમ્પ, કૃત્રિમ અંગ વિતરણ, ફિઝિયોથેરાપી સેવા, સર્વરોગ નિદાન કેમ્પની પ્રતિવર્ષ હજારો લોકોને લાભ મળતો હોય છે. ટ્રસ્ટની ગીર ગૌશાળામાં ઉત્તમ ગૌવંશનું સંવર્ધન તથા રાજ્યની ગૌશાળાઓમાં નંદી પ્રસાદ આપી ગુજરાતની ગૌશાળાઓમાં ગીર ગાયોના વંશ સુદૃઢીકરણનું કાર્ય સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમ ગીર સોમનાથ અને ગુજરાતમાં પ્રધાનમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અખંડ સેવાની ધૂની ચલાવતું શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ ભક્તોના મનમાં સ્વચ્છતા, પવિત્રતા, સ્વાસ્થ્ય અને સમાનતાનો પર્યાય બન્યું છે.